ખબર સાબરકાંઠાના વિજયનગરથી. વિજયનગરના ડગલા જંગલ વિસ્તારમાં પહાડોને ગ્રીનરી બનાવવા માટે ડ્રોનનો ઉપયોગ કરાયો. ડગલા ગામના જંગલ વિસ્તારના આજુબાજુ વૃક્ષો વાવવા માટે નવતર પ્રયોગ હાથ ધરાયો, ત્યારે ફોરેસ્ટ વિભાગ દ્વારા 20 હેક્ટર જમીનમાં ડ્રોન દ્વારા વૃક્ષારોપણ કરવાના ભાગરૂપે આજે અનોખો પ્રયોગ શરૂ કરાયો. ડુંગર વિસ્તારના જંગલો વધુ ગાઢ અને હરિયાળા થાય તે હેતુ જંગલમાં નવતર પ્રયોગ હાથ ધરાયો. ડ્રોન દ્વારા 20 હેક્ટર જંગલ વિસ્તારમાં 8000 સીડ બોલ બનાવી ડ્રોન દ્વારા વાવેતર કરવામાં આવ્યું. 200 કિલો છૂટું બિયારણ ડ્રોન મારફતે ઉપયોગ કરાયો અને જંગલમાં નખાયું. રિપોર્ટર લલિત ડામોર, ખબર વડાલી, વિજયનગર.